નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર. સમાચારની શરૂઆત કરીએ તો રેશનિંગ દુકાનદારોની હડતાલ ચાલુ રહેશે, જ્યાં તંત્ર સાથેની બીજી બેઠક પણ નિષ્ફળ રહી છે. હડતાલ અંગે ગાંધીનગર બાદ Ahmedabad માં બેઠક યોજાઈ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે બેઠક નિષ્ફળ રહી, જ્યાં વિવિધ માંગણીઓને લઈને 2 દિવસથી 17,000 દુકાનો બંધ છે. હડતાલ ન સમેટાતા કાલે પણ અનાજ વિતરણની કામગીરી બંધ રહેવાની છે. એટલે બેઠકમાં gujarat ફેર પ્રાઇઝ એસોસિએશન પ્રમુખ પ્રહલાદ મોદી, Ahmedabad ના કલેક્ટર મોના ખંધાર અને પુરવઠા વિભાગના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. શનિવારે 20માંથી 50% માંગણીઓ પર અધિકારીઓ સહમત થયા હતા. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા આશુતોષ સીધા જોડાયા છે. આશુતોષ, એક બાદ એક બેઠકો તો થઈ રહી છે અને આ બીજી બેઠક જે મહત્વની માનવામાં આવતી હતી, કોઈક ઉકેલ આમાંથી આવવાની આશાઓ હતી, પરંતુ એ પણ હવે નિષ્ફળ રહી છે. શું વિગતો સામે આવી છે?
જી કુશાગ્ર, વાત કરવામાં આવે તો જે ફેર પ્રાઇઝ એસોસિએશન છે તેમની 20 માંગો હતી. ગતરોજ પણ તેઓની 10 માંગો સંતોષાઈ હોવાનું ખુદ પ્રહલાદભાઈ મોદીએ જણાવ્યું હતું અને આજે સતત બીજા દિવસે પણ બેઠક જે છે યોજાઈ હતી. પ્રથમવાર એવું બન્યું કે કલેક્ટર કચેરી ખાતે રાત્રે 7:30 કલાકે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખુદ જે સચિવ છે મોના ખંધાર ઉપસ્થિત રહ્યા હતા, સાથે સાથે Ahmedabad ના કલેક્ટર હતા તે પણ ઉપસ્થિત રહ્યા હતા અને અન્ય અધિકારીઓ જે છે તે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ બેઠક જે છે તે ફક્ત 5થી 7 મિનિટની અંદર જ જે છે તે સમેટી લેવાઈ હતી, કારણ કે મોના ખંધાર અને પ્રહલાદ મોદી જે પ્રમુખ છે ફેર એસોસિએશનના તેમની વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ખુદ મોના ખંધાર જે છે તે બેઠકમાંથી ઊભા થઈને ચાલ્યા ગયા હતા અને ત્યારબાદ પ્રહલાદ મોદી જે છે અને ઉપરાંત જે પણ તેમના એસોસિએશનના લોકો છે તે પણ ઉઠીને બહાર આવતા જે છે તે બેઠક જે છે તે ફક્ત ને ફક્ત 5 મિનિટની અંદર જે છે તે સમેટાઈ ગઈ હતી. અને તેમનું એવું કહેવું છે, પ્રહલાદભાઈએ જે પ્રકારની મીડિયા બાઇટ્સ આપી છે તેમનું કહેવું છે કે આંદોલન જે છે ચાલુ રહેશે, જ્યાં સુધી તેમની કોઈપણ પ્રકારની માંગો છે તેમની નહીં સંતોષવામાં આવે ત્યાં સુધી ચાલુ રહેશે. અને જોવા એમણે પણ કહ્યું કે હવે તેઓ પણ જોઈ લે કે અમે કઈ રીતે ફેર પ્રાઇસની દુકાનો જે છે ચાલુ કરીએ છીએ અને અમે તમામ લોકો જે છે તે પણ હવે રાજીનામા આપવાની પણ તૈયારીઓ કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર જે છે તે હવે ભીંસમાં મુકાઈ છે, કારણ કે ગરીબ અને મધ્યમ જે લોકો હોય છે તેમને અનાજ વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે ગત રોજથી જે છે તે અનાજ વિતરણની કામગીરી જે છે તે બંધ કરી દેવાઈ હતી અને હવે આજે મિટિંગ પર આશા અપેક્ષા હતી કે બેઠક જે છે તે માં કોઈ નિવેડો આવશે, પરંતુ તેમાં પણ નિવેડો ન આવતા ક્યાંક ને ક્યાંક જે બેઠક જે છે તે ફક્ત 5 મિનિટની અંદર સમેટાઈ ગઈ હતી અને હવે આવતીકાલે પણ જે છે અનાજ વિતરણની કામગીરી જે છે તે બંધ રહેવાની છે. જી
આશુતોષ, કયા કયા મુદ્દાઓ પર હજુ પણ આ કોકડું ગૂંચવાયેલું છે? કારણ કે અનેક લોકો આ અનાજથી વંચિત છે, જે જરૂરિયાત લોકો છે તેઓ દુકાનો બંધ રહેતા પરેશાની વેઠી રહ્યા છે, પરંતુ હજુ પણ એવા કયા મુદ્દાઓ છે જેને લઈને દુકાનદારોમાં અસંતોષ?
જી, તેમની 20 જેટલી માંગણીઓ હતી, જેમાં તેમને કમિશનની વાત હતી. જે કમિશન 3 રૂપિયા મળતું હતું તે કમિશન વધારીને 7 રૂપિયાની માંગ હતી. સાથે સાથે જ્યારે અનાજનું વિતરણનો જે તેમને જ્યારે કરવામાં આવતું હોય છે ત્યારે 8 લોકો જે છે ત્યાં મોજૂદ હોવા જોઈએ તે પ્રકારની પણ નવા નિયમ બનાવવામાં આવે છે. એટલે 8 લોકોની કમિટી બનાવવામાં આવે છે, તેમાં મ્યુનિસિપલ કાઉન્સિલર જે છે તેનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે જે અનાજ જેમની દુકાનો છે તેમનું પણ કહેવું છે કે જ્યારે જે જથ્થો આવે ત્યારે મ્યુનિસિપલ કાઉન્સિલર ત્યાં ઉપસ્થિત હોય તેવું જરૂરી નથી. સાથે સાથે જે 8 વ્યક્તિઓની કમિટી છે તે દર વખતે ત્યાં ઉપસ્થિત ના હોય તેવું પણ બની શકે. એટલે આ પ્રકારની અનેક માંગો હતી. સાથે સાથે જે કમિશન જે છે તેમાં પણ કહી શકાય કે 15,000 રૂપિયા જે 90-94% જે વિતરણ બાયોમેટ્રિક થતું હતું તેમાં પણ તેમને 20,000 રૂપિયા કમિશન જે છે તે આપવા બાબતે સુધારવાની તેમની માંગ હતી. સાથે સાથે ડીલરને દુકાન સુધી વિતરણ માટે મળતા જથ્થામાં જે ઘટ આવે છે તેનો પણ વ્યવહારિક ઉકેલ લાવવાની તેવી માંગ હતી. એટલે આવી વિવિધ 20 માંગો હતી, તેમાંથી 10 ઉકેલ આવ્યો હતો, પરંતુ કઈ 10 માંગો હજુ પણ એમ બાકી છે તે મુદ્દે હજુ પણ કોઈ પણ પ્રકારનો ફોડ જે છે તે પાડ્યો નથી. પરંતુ સૌથી મહત્વની વાત એ જ છે કે આવતીકાલે પણ ક્યાંક ને ક્યાંક ગરીબ અને જે લોકો છે તેમને અનાજનું વિતરણ જે છે આવતીકાલે નહીં થઈ શકે, કારણ કે બેઠક જે છે આજે પણ સતત બીજા દિવસે નિષ્ફળ નીવડી છે. જી
બિલકુલ, અને આ પરથી બેઠક બાદ એવું કંઈ લાગ્યું, વલણ કેવું જોવા મળ્યું છે? શું કોઈ પોઝિટિવ નિર્ણય પણ આવી શકે છે અને આ જે દુકાનો બંધ રાખી છે દુકાનો ફરીથી શરૂ કરીને બીજી રીતે વિરોધ દર્શાવી શકે દુકાનદાર, એવું કંઈ એંધાણ?
જી કુશાગ્ર, મીટિંગ જે છે તે ફક્ત 5 મિનિટની અંદર જ સમેટાઈ ગઈ, એટલે તમે સમજી શકો છો કે કયા પ્રકારની ઉગ્ર બોલાચાલી જે છે તે સચિવ અને સાથે સાથે ફેર એસોસિએશન પ્રાઇઝના પ્રમુખ અને અન્ય જે અધિકારીઓ છે તેમની સાથે થઈ હશે. એટલે ખુદ મોના ખંધાર જે છે તે બેઠકમાંથી ઊભા થઈને 5 મિનિટ અંદર જ ચાલ્યા ગયા હતા અને ત્યારબાદ પ્રહલાદ મોદી અને ત્યાંના જે સભ્યો છે તે પણ 5 મિનિટની અંદર જ બેઠકમાંથી બહાર આવ્યા છે. કે મીડિયાની અંદર એન્ટ્રી નહોતી, પરંતુ જે રીતે બેઠક જે છે 5 મિનિટ સમેટાઈ તેનાથી ખ્યાલ આવી શકે છે કે કેટલી ઉગ્ર બોલાચાલી થઈ હશે અને આનું નિવેડો જે છે તે હાલ આવી શકે તેમ નથી લાગતું. પરંતુ આગામી સમયમાં હવે અનાજ વિતરણના જે ફેર એસોસિએશન છે તે પણ આગામી 1 કે 2 દિવસમાં ફરી એકવાર જે છે પોતાની મિટિંગ બોલાવશે ને ક્યાં ક્યાંથી પોતે પણ કહી શકાય કે 20 માંગોમાંથી 10 માંગો સ્વીકારીને ચાલે છે અથવા તો 10માંથી 15 માંગ સંતોષાય છે, અથવા તો એવી 20 માંગોમાંથી ભલે કોઈ 1 કે 2 માંગ બાકી રહી જતી હોય તો એમાં પણ શું તેઓ નિવેડો લાવી શકે છે તે મામલે આગામી સમયમાં પણ તેઓ એક બેઠક જે છે તે કરી શકે છે અને ત્યારબાદ અનાજનું વિતરણ ચાલુ કરી શકે તે કારણે હેંધાર છે. પરંતુ હાલના એટીટ્યુડ પ્રમાણે તો એવું જ લાગી રહ્યું છે કે હજુ પણ 1થી 2 દિવસ સુધી જે છે તે દુકાનો શરૂ નહીં થાય અને ક્યાંક ને ક્યાંક લોકો જે છે તેમને અનાજ નહીં મળી શકે હાલ તો. જી.
બિલકુલ બિલકુલ, આશુતોષ આપ જોડાયેલા રહેજો. આ દરમિયાન પ્રહલાદ મોદીએ શું કીધું છે તે પણ આપણે એકવાર સાંભળી લઈએ.
ગઈકાલની મિટિંગ પછી અમારા સચિવ શ્રી ને આશા હતી કે અમે ફરીથી એમને મળવા જઈશું, પરંતુ અમે અમારા પ્રતિનિધિઓ સાથે એક જગ્યાએ બેઠક કરી. એના પછી હું પોતે સચિવાલયમાં ગયો હતો. એક હાઈકોર્ટની નોટિસ બજાવવાની હતી, એટલે મેં સચિવશ્રીના કાર્યાલયમાં નોટિસ બજાવી, નિયામકશ્રીના કાર્યાલયમાં નોટિસ બજાવી અને અત્યારે બેનશ્રી આવીને સીધા જ જુઠ્ઠી રજૂઆત કરવા લાગ્યા, જેના કારણે મારે અને બેન સાથે ઉગ્રતા થઈ. બેન મિટિંગ છોડીને જતા રહ્યા, અમે મિટિંગ છોડીને બહાર આવ્યા, કોઈ ચર્ચા થઈ નથી. અમારું આંદોલન ચાલુ છે. કોઈ પણ દુકાનદાર, વ્યાજબી ભાવનો દુકાનદાર ચલણ ભરશે નહીં, ભરાવશે નહીં. બેન બેનની રીતે કરી લે, અમે જોઈએ છે કે એવું કરી છે.